આજે બનાસકાંઠાના ડીસા તાલુકાના ઝેરડા ગામે અત્યાધુનિક હોસ્પિટલ હરિયાણી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઝેરડા ગામમાં પ્રખ્યાત જનરલ સર્જન ડૉક્ટર જિજ્ઞેશ હરિયાણી દ્વારા નવીન આધુનિક હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, મંત્રીશ્રી તેમજ શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. 30 વર્ષનો સર્જિકલ અનુભવ ધરાવતા ડૉક્ટર હરિયાણી છેલ્લા 30 વર્ષથી તબીબી સેવામાં કાર્યરત છે. તેમના અનુભવી અને નિષ્ણાત ટીમ હવે ઝેરડા તેમજ આસપાસના અંદાજે 50 ગામોના નાગરિકોને નજીકમાં જ ગુણવત્તાસભર સારવાર આપશે. જિલ્લામાં રોગ નિયંત્રણ અધિકારી તરીકે લાંબો અનુભવ ધરાવતા ડૉક્ટર જિજ્ઞેશ હરિયાણીએ તાલુકા હેલ્થ અધિકારી તરીકે ડીસા સહિત અનેક જગ્યાએ સેવાઓ આપી છે. કોરોના સમયમાં તેમની કામગીરીને જિલ્લા કક્ષાએથી સન્માનિત કરવામાં આવી હતી. તો વળી 24 કલાક સાતેય દિવસ અહીંયા તાત્કાલિક સારવાર ઉપલબ્ધ થશે. હોસ્પિટલમાં 24 કલાક ઇમરજન્સી સેવા, સર્જરી સુવિધાઓ, આધુનિક મશીનો અને તમામ પ્રકારની વૈદ્યકીય સારવાર પણ ઉપલબ્ધ કરવામાં આવશે. ગામડાના દર્દીઓ હવે મોટા શહેરોમાં જવાની જરૂરિયાત ઘટશે, ત્યારે ચોમેરથી તેઓને શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે. સ્થાનિક આગેવાનો, સામાજિક કાર્યકરો અને ગ્રામજનો તરફથી ડૉક્ટર હરિયાણી અને તેમની ટીમને શુભેચ્છાઓનો દોર ઉછળ્યો છે. આ નવી હોસ્પિટલ ઝેરડા અને આસપાસના વિસ્તાર માટે આરોગ્ય ક્ષેત્રે એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. નેશનલ હાઈવે પર આવેલી આ હોસ્પિટલ હાલ તો જે ગરીબ દર્દીઓ છે, ગામડાના દર્દીઓ છે, તેમની માટે આશીર્વાદરૂપ બની રહેશે. Today Gujarati news પણ ખાસ ડૉક્ટર જિજ્ઞેશ હરિયાણી અને તેમના પરિવારને આ તેમના નવીન સાહસ બદલ અભિનંદન પાઠવે છે.